Hello everyone, welcome back to my channel English Flow. અને આજે આપણે શીખવાના છે 20 useful one word substitution, એટલે કે શબ્દ સમૂહ માટે એક શબ્દ, જે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો આ વિડીયોમાં આપણે વન વર્ડ સબસ્ટિટ્યુશનની સાથે ઇંગ્લિશ અને Gujarati બંનેમાં એક્ઝામ્પલ પણ જોઈશું. તો ફર્સ્ટ છે a person who walks in a sleep, એટલે એવી વ્યક્તિ જે ઊંઘમાં ચાલનારી વ્યક્તિ છે, તેના માટે વર્ડ છે સોમનબ્યુલિસ્ટ, એટલે કે નિંદ્રાચારી, એટલે ઊંઘમાં જે ચાલનારી વ્યક્તિ, સોમનબ્યુલિસ્ટ. એક્ઝામ્પલ છે the doctor diagnosed him as a somnambulist. ડૉક્ટરે તેને નિંદ્રાચારી તરીકે નિદાન કર્યો. પછી નેક્સ્ટ છે one who is extremely desirous of money, એટલે કે જે પૈસા માટે અતિશય ઈચ્છા રાખે છે, તેના માટે વર્ડ છે અવેરિસિયસ. અવેરિસિયસ એટલે કે લોભી. એક્ઝામ્પલ છે the avaricious landlord raised the rent unfairly. લોભી મકાન માલિકે અન્યાયી રીતે ભાડું વધાર્યું. પછી નેક્સ્ટ છે a book or paper written by hand, એટલે કે હાથથી લખાયેલું પુસ્તક કે કાગળ, તેના માટે વર્ડ છે મેન્યુસ્ક્રિપ્ટ, એટલે કે હસ્તપ્રત. એક્ઝામ્પલ છે the ancient manuscript was carefully preserved. પ્રાચીન હસ્તપ્રતનું કાળજીપૂર્વક જતન કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ છે the murder of a king, એટલે કે રાજાની હત્યા, જેના માટે વર્ડ છે રેજિસાઇડ. રાજાની હત્યા તો રેજિસાઇડ. એક્ઝામ્પલ છે the penalty for regicide is usually death. રાજહત્યા માટે સજા સામાન્ય રીતે મૃત્યુ હોય છે. પછી નેક્સ્ટ છે that which is contrary to law, એટલે કે જે કાયદાની વિરુદ્ધ હોય એના માટે ઇલીગલ, એટલે કે ગેરકાયદેસર. Smuggling is an illegal activity. દાણચોરી એક ગેરકાયદેસર પ્રવૃત્તિ છે. નેક્સ્ટ છે a person who eats human flesh, એટલે કે એક એવી વ્યક્તિ જે મનુષ્યનું માંસ ખાય છે, એના માટે વર્ડ છે કેનિબલ, એટલે કે માનવભક્ષી. Stories of a cannibal tribe scared the travellers. માનવભક્ષી જાતિની વાર્તાઓએ પ્રવાસીઓને ડરાવી દીધા.
Next છે a place where money is coined, એટલે કે એક સ્થળ જ્યાં સિક્કા બનાવવામાં આવે છે, જે ટંકશાળ કહીએ છીએ, એના માટે વર્ડ છે mint. New coins are manufactured at the government mint. નવા સિક્કા સરકારી ટંકશાળમાં બનાવવામાં આવે છે. નેક્સ્ટ છે the study of ancient things, એટલે કે પ્રાચીન વસ્તુઓનો અભ્યાસ, આર્કિયોલોજી, પુરાતત્વ. Archaeology helps us understand past civilization. પુરાતત્વ આપણને ભૂતકાળની સંસ્કૃતિઓને સમજવામાં મદદ કરે છે. પછી નેક્સ્ટ છે one who pretends to be what he is not. જે પોતે ન હોય તેવું હોવાનું નાટક કરે, એટલે કે ડોળ કરે, પ્રિટેન્ડ કરે, એના માટે વર્ડ છે હિપોક્રાઇટ, એટલે કે ઢોંગી. ઢોંગી માટે વર્ડ છે hypocrite. She accused him of being a hypocrite about his charity work. તેણે તેના સખાવતી કાર્ય વિશે તેને ઢોંગી હોવાનો આરોપ મૂક્યો. નેક્સ્ટ છે a general pardon of political offenders. રાજકીય અપરાધીઓની સામાન્ય માફી, એમનેસ્ટી, એટલે કે જે રીતે રાષ્ટ્રપતિ આપતા હોય, ફાંસીની સજામાંથી મુક્ત કરી શકે, એ સાર્વત્રિક ક્ષમા માટે વર્ડ છે amnesty. The government granted amnesty to the rebels. સરકારે બળવાખોરોને સાર્વત્રિક ક્ષમા આપી. નેક્સ્ટ છે a thing no longer in use. જે વસ્તુ હવે ઉપયોગમાં નથી, એના માટે વર્ડ છે ઓબ્સોલિટ. ઓબ્સોલિટ, પ્રચલિત ન હોય તેવું. This phone technology is now obsolete. આ ફોન ટેકનોલોજી હવે પ્રચલિત ન હોય તેવી છે, obsolete. The state of being unmarried. અપરિણીત રહેવાની સ્થિતિ, સેલિબસી. સેલિબસી એટલે કે બ્રહ્મચર્ય. He chose a life of celibacy to pursue spiritual goals. તેણે આધ્યાત્મિક લક્ષ્યોને અનુસરવા માટે બ્રહ્મચર્યનું જીવન પસંદ કર્યું. નેક્સ્ટ છે one who believes in fate, એટલે કે જે ભાગ્યમાં માને છે, એના માટે વર્ડ છે ફેટાલિસ્ટ, નિયતિવાદી. A fatalist accepts events as unavoidable. નિયતિવાદી ઘટનાઓને અનિવાર્ય તરીકે સ્વીકારે છે.
પછી નેક્સ્ટ છે the act of looking back upon past time, ભૂતકાળના સમય પર પાછળ જોવાની ક્રિયા, જેના માટે વર્ડ છે રેટ્રોસ્પેક્શન, પૂર્વાવલોકન. Retrospection, he realized his mistake. પૂર્વાવલોકનમાં તેણે પોતાની ભૂલ સમજી. નેક્સ્ટ છે one who is devoted to the welfare of women, એટલે કે જે મહિલાઓના કલ્યાણ માટે સમર્પિત હોય એના માટે વર્ડ છે ફેમિનિસ્ટ, એટલે કે નારીવાદી. The feminist movement fights for a gender equality. નારીવાદી ચળવળ લિંગ સમાનતા માટે લડે છે. નેક્સ્ટ છે that which can not be avoided, એટલે કે જે ટાળી ના શકાય, એના માટે વર્ડ છે ઇનઇલેક્ટેબલ, એટલે કે અપરિહાર્ય. The consequences of his action were ineluctable. તેના કાર્યોના પરિણામો અપરિહાર્ય હતા. નેક્સ્ટ છે a statement that is obviously true, એક નિવેદન જે સ્પષ્ટપણે સાચું છે. ટ્રુઇઝમ એટલે કે સત્યવચન. Life is short is often considered a truism. જીવન ટૂંકું છે ને ઘણીવાર સત્યવચન માનવામાં આવે છે. નેક્સ્ટ છે a person who is fond of fighting, એટલે કે એવી વ્યક્તિ જેને લડાઈનો શોખ હોય, એના માટે વર્ડ છે બેલિકોઝ, એટલે કે લડાયક. His bellicose attitude often leads to argument. તેના લડાયક વલણથી ઘણીવાર દલીલો થાય છે. નેક્સ્ટ છે a place where birds are kept, એક એવી જગ્યા જ્યાં પક્ષીઓને રાખવામાં આવે છે. એવિયરી એટલે કે પક્ષીઘર. The zoo has a large aviary with tropical birds. પ્રાણી સંગ્રહાલયમાં ઉષ્ણકટિબંધીય પક્ષીઓ સાથેનું મોટું પક્ષીઘર છે. લાસ્ટ વન છે a person who lives a solitary life and tends to avoid other people, એવી વ્યક્તિ જે એકાંત જીવન જીવે છે અને અન્ય લોકોથી દૂર રહે છે, એ સંન્યાસી વ્યક્તિ માટે વર્ડ છે recluse. She became a recluse after the accident. અકસ્માત પછી તે સંન્યાસી બની ગયા.